નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ દ્વારા મહેમદાવાદ તાલુકાના કરોલી તાબે નવા મુવાડા રાંદલ માતાજીના મંદિરે વર્ષ 2024-25નો બીજો સમૂહ લગ્નોત્સવ તથા રાંદલ માતાજીનો સાતમો પાટોત્સવ યોજાયો. સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ દ્વારા સમાજની દીકરીઓ માટે ફક્ત એક જ રૂપિયામાં લગ્ન આયોજન હેઠળ વર્ષ 2024-25નો બીજો સમૂહ લગ્ન યોજવામાં આવ્યો હતો, જેમાં 19 દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ એડવોકેટ જયદેવસિંહ ચાવડા, રાજપૂત વ્યાપાર વિકાસ મંડળ સંચાલક વિરલસિંહ રાવલ, પંકજસિંહ ભાટી, મેટર કિંગ બન્ના ગ્રુપ સંયોજક વિજયસિંહ વિહોલ, ભરૂચ જિલ્લા પ્રમુખ લોક સાહિત્ય કલાકાર વીરસિંહ પરમાર, ખેડા જિલ્લા પ્રમુખ એડવોકેટ યોગેશસિંહ રાઠોડ, આણંદ જિલ્લા મીડિયા પ્રમુખ શૈલેષસિંહ, ખેડા જિલ્લા મીડિયા પ્રમુખ જિજ્ઞેશસિંહ સોઢા પધાર્યા હતા. સેવામાં ખંભાલી નવાપુરા ક્ષત્રિય સમાજ, રાજપૂત યુવા શક્તિ સંગઠન, મેટર કિંગ બન્ના ગ્રુપ ખેડા જિલ્લા, જય ભવાની ગ્રુપ ભૂમસ, રામદેવ યુવક મંડળ નવાગામ, જય અંબે યુવક મંડળ નવા મુવાડાના સભ્યો હાજર રહ્યા. સંપૂર્ણ આયોજન સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ અધ્યક્ષ આયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહ, મહેમદાવાદ તાલુકા પ્રમુખ રણછોડજી પરમાર, સોશિયલ મીડિયા સચિન સિંહ પરમાર, વિશાલસિંહ સોઢા, તુષારસિંહ સોઢા, નટવરસિંહ સોઢા, નવા મુવાડાના મિત્રોના સાથ સહકારથી સંપૂર્ણ પૂર્ણ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના દ્વારા વિષ્ણુસિંહ દીપસિંહ સોઢાને ગુજરાત પ્રદેશ પ્રમુખ, સોરી, ગુજરાત પ્રદેશ સમૂહ લગ્ન સમિતિ પ્રદેશ અધ્યક્ષ વિજયસિંહ વિહોલ, ગાંધીનગર જિલ્લા મહામંત્રી વત્સનસિંહ સોઢાને મહુધા તાલુકા યુવા અધ્યક્ષ તરીકે નિમણૂક ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જયદેવસિંહ ચાવડાના હસ્તે કરવામાં આવ્યું હતું. Reporter Imran Kalgathara, Botad Dastak news, LD Makwana, Botad.
Rajput વેપાર વિકાસ મંડળના અધ્યક્ષ એવા વિરલસિંહ રાહુલ બાપુ, એમનું સન્માન હું નટવરસિંહને કહીશ કે શાલ ઓઢાડીને સન્માન કરશે. ત્યારબાદ પંકજસિંહ ભાટી સાહેબ, રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના, એમનું સન્માન જીતુભાઈ કાનજીભાઈ, પ્લીઝ મોસ્ટ.
મને ખબર સજનસિંહ નટુભાઈ જરીક. ત્યારબાદ કરણસિંહ ચૌહાણ, પ્રદેશ મહામંત્રી, એમનું સન્માન અમારા રસિકસિંહ સોડા. રસિકભાઈ, રસિકભાઈ આવી જાઓ ફટાફટ. કરણસિંહ ચૌહાણ બાપુનું સન્માન. ત્યારબાદ અમારા યોગેશસિંહ રાઠોડનું સન્માન વિશાલ આવી જાઓ. બે વિશાલ છે. ત્યારબાદ અમારા શૈલેષસિંહ પરમાર, આણંદ જિલ્લા પ્રમુખ, ગામ મલાતજ, એમનું સન્માન અમારા વિશાલસિંહ, ગોડાઉન ઇન્ચાર્જ. ત્યારબાદ અમારા મેટરકિંગ બંના ગ્રુપના સંયોજક એવા વિજયસિંહ વિહોલ બાપુ, જો હોય તો સ્ટેજ ઉપર પધારો, કારણ કે મેનેજમેન્ટમાં ગતા રહ્યા છે. ગુલાબસિંહ સોડા બાપુ, એમનું સન્માન અમારા ચંદ્રસિંહ ડોડિયા, પોલીસ એજન્ટ.
કટ કરીને આવો.
વિજયસિંહ વિહોલ બાપુ.
21 યુગલોના સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત જેમણે આયોજન કર્યું છે તેવા વિષ્ણુભાઈ સોડાભાઈ સોડા તથા રણછોડભાઈ તથા એમની ટીમ અને આ ગામના સૌ સહયોગી દાતાશ્રીઓ, વડીલો, અગ્રણીઓ, એમને હું ખરેખર અભિનંદન પાઠવું છું. તો ખંભે જડિયા મીઠે જ ભરસી, ઘર ગોકુળે જગતસી, રાધા વજેશ નંદ કો દુલારો, હીરાનંદ જડિત હાર ગજર વસ્ત્રધાર, પૂનમચંદ્ર પ્યારો ને કાનને કુંડળ જડિત, એ ભાલે તિલક બડિત, મૂર્તિ મનોહર લલિત સ્નેહથી પણ સવાયો. તો જય જય જગતનાથ મુનિ ધર મુગટમાત ગણપુરપતિ ગોપીનાથ, એક આશરો દેનારો અને 14 ભુવનના આ માનવીઓનો પણ જેનો આશરો હોય એવા પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં સાષ્ટાંગ વંદન સાથે આજના આ પવિત્ર દિને પૂર્ણિમાના દિવસે જે 21 નવ દંપતીઓ પ્રભુધામમાં પગલા માંડે છે તેવા નવયુગલો સાથે આયોજકો, વિવિધ ક્ષેત્રમાંથી પધારેલ વિવિધ સંસ્થા, સમાજના આગેવાનો, અગ્રણીઓ, આપ સૌના હૃદય કમળમાં બિરાજતા પરાત્પર પરબ્રહ્મને હું ભાવસભર વંદન કરું છું, અભિવાદન કરું છું. સાથે રામચંદ્ર ભગવાનની સ્તુતિ સાથે હું સૌના આશીર્વાદ પ્રાપ્ત થાય એ માટે પ્રાર્થના કરું છું. રામ હો રાજમણિ સદા વિજયતે, રામં રમેશં ભજે. રામેણાં વિહતાં નિશાં ચરચમો રામાય તસ્મૈ નમઃ. રામાत् નાસ્તિ પરાયણં પરતરં રામસ્ય દાસોऽસ્મ્યહम्. રામે ચિત્તલય સદા ભવતુ મે. ભો રામ મામોધરમ, હે રામ મામોધરમ. આપ સૌના સહકાર થકી આ સમૂહ લગ્ન સમિતિના આયોજન હેઠળ જે આયોજન થયું છે, મિત્રો, જે દોડભાગ થઈ છે, જરા શાંતિ રાખજો. અહીંયા કમિટીના સભ્યો છે જ, એટલે વધારે કોઈ દોડધામ કરવાની જરૂર નથી.